નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે પારંપરિક અને પ્રકાશ રાસાયણિક ધૂમ્ર ધુમ્મસની વાત કરી હતી. આ સેશનની અંદર મિત્રો સમતાપ આવરણીય પ્રદૂષકોની વાત કરીએ છીએ અને સમતાપ આવરણીય પ્રદૂષકોમાં મિત્રો મુખ્યત્વે ઓઝોન છે. સમતાપ આવરણમાં મુખ્ય શું હોય છે મિત્રો? ઓઝોન છે. શું છે? ઓઝોન. આ ઓઝોન આપણને શું કામ કરે? તો કે ઓઝોન જે છે આપણને અલ્ટ્રાવાયોલેટ એટલે કે યુવી કિરણોની સામે રક્ષણ આપે છે. તમે બધા જાણો છો, એ આપણને એની સામે ઢાલની જેમ વર્તે છે. અને કદાચ આ ન હોત તો શું થાત? તો કે આ યુવી કિરણો જે છે એ આપણા શરીરમાં ચામડીનું કેન્સર કરે છે. શેનું કેન્સર કરે છે? ચામડીનું કેન્સર. ઓકે, ચલો કેવી રીતે અસર કરે છે અને કેવી રીતે ઓઝોનનું નિર્માણ થાય છે એ જોઈએ. તો જેવા ઓક્સિજન ઉપર અલ્ટ્રાવાયોલેટ કિરણો પડે એટલે ઓક્સિજન જે છે એ બે ઓક્સિજન મુક્ત મૂલકમાં ફેરવાઈ જાય છે. એટલે અહીંયા છે ને આ O2 ના આવે, બે ઓક્સિજન મુક્ત મૂલકમાં ફેરવાઈ જાય છે. આ મુક્ત મૂલક જે છે એની પાસે એક મુક્ત ઇલેક્ટ્રોન હોય, આમ કહીએ તો અહીંયા એક એક ઇલેક્ટ્રોન હોય, બરાબર છે. આ મુક્ત મૂલક જે છે એ મુક્ત ઓક્સિજન સાથે પાછું જોડાઈ જાય અને એક ઓઝોન બનાવી દે છે, બરાબર. સમજો આ બહુ જ સક્રિય હોય એટલે એ બીજા O2 ના અણુ સાથે જોડાઈને ઓઝોનમાં ફેરવાઈ જાય છે, બરાબર. હવે આ વાતાવરણમાં કેવી રીતે નુકસાન કરે? તો કે સમતાપ આવરણની અંદર જે પ્રોબ્લેમ થાય છે એ ઓઝોનના ક્ષયનને લીધે થાય. ક્ષયન એટલે ચવાઈ જવું, ખવાઈ જવું. તો મુખ્ય કોણ છે? તો કે CFC. આને આપણે કયું નામ આપ્યું હતું? ક્લોરો ફ્લોરો કાર્બન, એનું મુખ્ય કાર્બન નામ છે. આને CF2Cl2 પણ સૂત્ર વડે દર્શાવી શકાય. આને જ તમે ફ્રીઓન 12 પણ કહી શકો. શું કહી શકાય? ફ્રીઓન 12. CFC એટલે કે ફ્રીઓન, જો નામ આવી ગયું, એ અલ્ટ્રાવાયોલેટ દ્વારા વિઘટન પામે. હવે આની ઉપર જેવું અલ્ટ્રાવાયોલેટ કિરણ પડે મિત્રો, યુવી, એટલે આ CF2Cl માં રૂપાંતર પામે, એક ક્લોરીન જે છે એ મુક્ત મૂલક છૂટો પડે. એની પ્રક્રિયાઓ હમણાં આવશે, આ તો મેં તમને રફ આઈડિયા માટે કીધું, બરાબર. ચાલો ચેક કરીએ. જો સૌથી પહેલી પ્રોસેસ આવી, તો જેવું આના પર અલ્ટ્રાવાયોલેટ કિરણ આવશે એટલે અહીંયાથી એક ક્લોરીન બહાર આવી જશે, જે મુક્ત મૂલક બની ગયો, અને બાકીનું CF2Cl dot એ પણ એક અલગ મુક્ત મૂલક બન્યું. એ પણ એક સક્રિય સમીકરણ જ થયું, પદાર્થ થયું, સૂત્ર થયું.
હવે આ ક્લોરીન જે છે મુક્ત મૂલક, એ ઓઝોનના અણુને કેવી રીતે તોડે એની આપણે અહીંયા સમીકરણોમાં ચર્ચા કરીએ. જુઓ, આની સાથે જોડાઈ જાય, ક્લોરીન ઓ બનાવે, એક આમાંથી ઓક્સિજન છૂટો પડે, એટલે કેમ કે આના બે ભાગ વિચારો, એક O2 બની ગયું અને એક ઓક્સિજન મુક્ત મૂલક છૂટો પડી ગયો, જ્યાં ક્લોરીન સાથે જોડાઈ ગયો અને O2 અણુ છૂટો પડી ગયો. આ પાછો વધુ સક્રિય છે, એ બીજા ઓઝોન અણુ સાથે પ્રોસેસ કરશે અથવા બીજા એક મુક્ત મૂલક સાથે પ્રોસેસ કરે. ઓ અહીંયાથી અહીંયા જોડાઈ જાય અને પાછો ક્લોરીન મુક્ત મૂલક છૂટો પડે, એ સમીકરણ નંબર ઉપરનામાં આવે. એટલે આ સમીકરણ જે છે ને, અહીંયા પ્રોડક્ટ આવ્યું, એ પાછું અહીંયા જોડાય, પાછું આ બને, એ પાછું અહીંયા જોડાય, એમ એમ સતત એક પછી એક પછી ચાલે જ કરે. એક ક્લોરીન મુક્ત મૂલક 1 લાખ ઓઝોનના અણુને તોડી નાખે. વિચાર તો કરો કેટલા, 10⁵. તો આમ ક્લોરીન ડોટ જે છે એ સતત બનતો રહે, જે ઓઝોનનું સતત શું કરે છે? ક્ષયન ક્રિયા કરે છે. મતલબ કે આ પ્રોસેસની અંદર આપણે એટલું સમજ્યા કે અલ્ટ્રાવાયોલેટ કિરણ, આ ફ્રીઓન, ટૂંકમાં ફ્રીઝ અને એસીની કાળજી લેવી બહુ જરૂરી છે, કેમ કે એમાંથી તો આ છૂટો પડે છે. આપણે એમ કહીએ ને, આ સાલું એસી કુલિંગ આપતું નથી, તો કુલિંગ આપતું નથી એનું કારણ શું છે? તો કે એમાંથી સીએફસી વાયુ છૂટો પડી ગયો છે. હવે CF2Cl2 માટે મિત્રો ખાલી એટલું વિચારો, આનો પરમાણુ ભાર 12, 19 દુ 38 વત્તા 35.5, હું 35 જ લઉં છું. 8 ને 2 10, 10 ને 5 15 નો પાંચડો વધી પડી 1, 4 ને 3 7 ને 1 8. 85 ગ્રામ હોય ને ત્યારે એની અંદર આ એક મોલ થયું, વિચારો 85 ગ્રામ, તો આની અંદર કેટલા અણુ હશે? એવોગેડ્રો આંક જેટલા હશે. હવે વિદ્યાર્થી મિત્રો, 1 ટન એસી જે છે એની અંદર અંદાજે 700 થી 800 ગ્રામ ગેસ હોય, તો આ ભાગ્યા 85 ગુણ્યા એવોગેડ્રો આંક જેટલા ક્લોરીન છૂટા પડે, જે 700 ભાગ્યા 85 છે, એને ગુણ્યા એવોગેડ્રો આંક અને એને ગુણ્યા 10ની 5 ઘાત અંદાજે ઓઝોન અણુને તોડે. ઓહો, આંકડા તો બહુ અનબિલીવેબલ મોટા થતા જાય, જે આપણી જાણકારી બહારના છે. ઓકે, તો એ ઓઝોન સ્તર જે છે, ચલો મિત્રો ઓઝોન સ્તરના ગાબડા વિશે આપણે વાત કરીએ કે ઓઝોન સ્તરમાં ગાબડું કેવી રીતે પડે છે. રેડી? ચાલો, ઓઝોન સ્તરના ગાબડા માટે જવાબદાર છે આ વાયુ. કયા કયા વાયુ છે? તો પહેલો વાયુ છે મિથેન વાયુ છે મિત્રો, બીજો છે નાઇટ્રોજન ડાયોક્સાઇડ છે, એટલે કે નાઇટ્રોજનના ઓક્સાઇડ જે છે, નાઇટ્રોજન ડાયોક્સાઇડ છે.
પછી છે ક્લોરીનના ઓક્સાઇડ છે, એટલે કે ફોર્માલ્ડિહાઇડ પણ આવે, સીએલઓ આવે, ક્લોરીનના ઓક્સાઇડ છે અને ક્લોરીન પોતે પણ હોઈ શકે, ક્લોરીનના ઓક્સાઇડ અને મિથેન વાયુ તો છે જ. એટલે આ છે તમારો ક્લોરીન. એકચ્યુઅલી સીએફસી કહી શકાય આપણે, એમ કહીએ તો ચાલે. ક્લોરીનનો કયો આવશે? સીએફસી. રેડી? શિયાળામાં એન્ટાર્કટિકા ખંડ ઉપર એક વિશિષ્ટ પ્રકારનું ધ્રુવીય સમતાપી વાદળ રચાય છે. કયું વાદળ કહેવાય? ધ્રુવીય સમતાપી વાદળ. આ ધ્રુવીય વાદળ જે છે ને એના ઉપર કેવી રીતની પ્રક્રિયા થાય કે જેથી આ ઓઝોન ડિપ્લેશન અટકી જાય? તો મિત્રો આ એ પ્રક્રિયાઓ આવી છે. જો પેલો ક્લોરીનનો ઓક્સાઇડ જે છે એ નાઇટ્રોજન ઓક્સાઇડ સાથે જોડાઈ જાય અને આ બંને એક સંયોજિત અણુ બનાવી દે આ પ્રકારનું. જેવું પેલું ક્લોરીન હતું CF2Cl2 પર અલ્ટ્રાવાયોલેટ કિરણો પડ્યા, એટલે કે HV સૂર્યપ્રકાશનું કિરણ અહીંયા આવ્યું અને આ ક્લોરીન ડોટ અહીંયાથી મુક્ત થઈ ગયેલો, આ પણ ડોટ અને આ ક્લોરીન ડોટ, આ ડોટ જે છે એ મિત્રો આપણે અહીંયા લખ્યો છે, એ આ મિથેન સાથે જોડાઈ જાય જો, અને પરિણામે CH3 dot બની જાય, HCl છૂટા પડી જાય. આ ક્લોરીન NO2 જે બન્યું, ક્લોરીનના ઓક્સાઇડ સાથે NO2 બન્યું, એ પાણી સાથે જોડાશે, પરિણામે HOCl આ સાથે H જોડાઈ જાય એટલે HOCl બની જાય અને OH સાથે NO2 જોડાય એટલે HNO3 બની જશે. રેડી? ચાલો, ClONO2 છે HCl જે અહીંયા ઉત્પન્ન થયું એની સાથે જોડાઈને ક્લોરીન અને નાઇટ્રિક એસિડમાં ફેરવાઈ જશે. ટૂંકમાં જે ક્લોરીન મુક્ત મૂલક રખડતો હતો અને ઓઝોનને ખાઈ જતો હતો એ અહીંયા વપરાઈ ગયો, તમે જુઓ, બરાબર. એટલે પરિણામે શું થાય કે જ્યારે આ ધ્રુવીય સમતાપી વાદળ જે વિશિષ્ટ પ્રકારનું વાદળ રચાય છે એને લીધે તમે ઓઝોનનું ક્ષયનને અટકાવી શકો છો. પણ લોચો શું થાય મિત્રો કે જ્યારે શિયાળો ચાલતો હોય ને ત્યારે જ આ પ્રોસેસ થાય. જેવું વસંત ઋતુ આવે એટલે કે ઉનાળા તરફ આપણે જઈએ એટલે સૂર્યપ્રકાશ એન્ટાર્કટિકામાં પાછો આવે, પરિણામે આ ધ્રુવીય સમતાપી વાદળ જે રચાયું હોય એ પાછું ખંડિત થઈ જાય, ફરીથી પાછા મુક્ત મૂલક બનવાનું ચાલુ થાય અને પરિણામે આ ક્લોરીન જે છે એ આનાથી ઊંધી પ્રોસેસ થવાની શરૂ થશે. આ HOCl જે બન્યું તેમાંથી Cl છૂટો પડી જાય અને પરિણામે OH છૂટો પડે અને એક Cl dot જે છે એ પણ અહીંયા મળી જશે. રેડી? અને પરિણામે શું થશે તો કે ઓઝોનનું ક્ષયન ચાલુ થઈ જશે. મિત્રો આ ઓઝોન ક્ષયનની અસરો કઈ કઈ છે? તો પહેલી વાત તો એ કે અલ્ટ્રાવાયોલેટ કિરણો પૃથ્વીની સપાટી સુધી પહોંચવાના છે.
જો આ ખવાઈ ગયું તો પહોંચી જશે, અને પહોંચશે એટલે શું થશે મિત્રો? ચામડી જીર્ણ થવી, મતલબ ચામડી ખવાવાનું ચાલુ થાય, એના કેન્સરો થાય, આંખમાં મોતીઓ આવે, સૂર્યની ગરમીથી આપણે દાઝી જઈએ, માછલીની પ્રજનન ક્ષમતા ઘટે, મતલબ મત્સ્ય ઉદ્યોગ જે છે એ વીમામાં આવશે. માછલી ઈંડા મૂકવાનું બંધ કરે અથવા ઈંડા મૂકવાની ક્ષમતા ઘટતી જાય તો આખા દરિયામાં માછલાનું પ્રમાણ ઘટે, એટલે કેટલી જળચર સૃષ્ટિઓ નાશ પામશે. રેડી? ચલો, વનસ્પતિના જે પ્રોટીન છે એને અસર કરશે. જમીનમાં ભેજનું પ્રમાણ ઘટે, કેમ કે આ પુષ્કળ ગરમીવાળા કિરણો હોય, ભેજ બધો જ ઉડી જાય તો આ જંગલ સૃષ્ટિ નાશ પામે, તો પછી બધું જ નાશ પામશે ને ધીમે ધીમે, બરાબર? રંગ અને રેસા, મિત્રો આ શબ્દ છે રેસા, રેસાને નુકસાન કરે છે. દાખલા તરીકે કપડાઓ જે છે એ આપણે જોઈએ તો સારી કંપનીના કપડાં લીધે તો 3-4 વર્ષ સુધી ફાટતા નથી, પણ જો અલ્ટ્રાવાયોલેટ કિરણ આવ્યા તો આજે લીધા અને 2 મહિના પછી ફાટી પણ જાય, કંઈ કહી ન શકાય. ઓકે, તો રંગ અને રેસાઓને પણ નુકસાન કરે છે. તો ચાલો મિત્રો, આ સાથે જ આજનો અહીંયા સેશન સમાપ્ત કરીએ. ફરી પાછા મળીશું નવા ટોપિક સાથે. જય સ્વામિનારાયણ. ખુશ રહો, સલામત રહો અને આનંદમાં રહો.